તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે શૌચાલય યોજના બે હજાર ચોવીસ વિશે. આ યોજનાનો લાભ કોને મળે, તેમાં કયા કયા ડોક્યુમેન્ટ જોવે, ફોર્મ કેવી રીતે ભરવું, શૌચાલય યોજના બે હજાર ચોવીસની ચકાસણીની પ્રક્રિયા કેવી રીતે થાય છે તેની વાત આપણે આ વિડીયોની અંદર કરવાના છે. તો મિત્રો, આપણે વીડિયો ચાલુ કરીએ. શૌચાલય બનાવવા માટે સરકાર આપે છે રૂપિયા બાર હજાર. ગામડામાં રહેતા હોય એ લોકોને તકલીફ પડે છે શૌચાલય જવા માટે, એના માટે તમામ ગ્રામજનોને સરકાર આપી રહી છે રૂપિયા બાર હજારની સહાય. તમારા ઘરે શૌચાલય અને સરકાર તરફથી મેળવો પૈસા. તમને કોઈ ટેન્શન વગર પૈસા તમને મળી જશે તમારા ખાતામાં. તમે પણ આવી રીતે શૌચાલય યોજનાનું ફોર્મ ભરી શકો છો. આ યોજનાની પાત્રતા: અરજદાર ભારતના ગ્રામીણ વિસ્તારનો વતની હોવો જોઈએ. અરજદારની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષ હોવી જોઈએ. પરિવારની વાર્ષિક આવક એક લાખ વીસ હજારથી વધુ ન હોવી જોઈએ. પરિવાર કોઈ સભ્ય પાસે પહેલેથી જ શૌચાલય ન હોવું જોઈએ. કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? આધાર કાર્ડ, આવકનો દાખલો, જાતિનો પુરાવો, સરનામાનો પુરાવો, બેંક ખાતાની પાસબુક, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝના ફોટા અને રેશન કાર્ડ, એટલા ડોક્યુમેન્ટ જોઈએ. શૌચાલય યોજના બે હજાર ચોવીસની ચકાસણીની પ્રક્રિયા. ગ્રામીણ શૌચાલય યોજના બે હજાર ચોવીસ ઓનલાઈન અરજી કર્યા પછી તમારા શૌચાલયનું જીઓ ટેગિંગ સંબંધિત બ્લોક કે ડેવલપમેન્ટ ઓફિસરની દેખરેખ હેઠળ કરવામાં આવે છે અને ફોટો દ્વારા ચકાસણી કર્યા પછી અરજદારના ખાતામાં રૂપિયા બાર હજાર મોકલવામાં આવે છે. માહિતી માટે તમે બ્લોકની બ્લોકોની મુલાકાત લઈ શકો છો. વિકાસ અધિકારીનો સંપર્ક કરો. શૌચાલય યોજના ફોર્મ ભરવા માટે મફત શૌચાલય યોજનાની સત્તાવાર website Swachh Bharat Mission G O V ઇનની મુલાકાત લો. પછી નવી નોંધણી પર ક્લિક કરો અને ફોર્મ ભરો. તમારા મોબાઈલ નંબરમાં અને ઈમેલ આઈડીમાં પર એક ઓટીપી અને એ ઓટીપી દાખલ કરો. પછી લોગિન કરો અને અરજી કરો. અરજી પર ક્લિક કરો. અરજી ફોર્મ ભરો અને જરૂરી દસ્તાવેજ અપલોડ કરો. પછી સબમિટ કરી દો અને રસીદ મેળવી લો. આવી રીતે અરજી કરવાની રહેશે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.